નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે zupadpatti hitraxa sameetee દ્વારા zupadpatti demolition મામલે ન્યાયયાત્રા કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પ્રદેશ congress પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ shaktisinhgohil તથા પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ jigneshmevani ની આગેવાની હેઠળ જશોનાથ સર્કલ ખાતે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. જશોનાથ સર્કલથી ન્યાયયાત્રા કાઢી આગેવાનો અને લોકો કલેક્ટર કચેરી અને મહાનગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા. આગેવાનો દ્વારા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
હવે રજૂઆત એવી છે, આપ જરા નોંધી શકો, જે હજી કોર્ટમાં પેન્ડિંગ છે. દરેક જિલ્લા કલેક્ટરશ્રીને મહેસૂલી તંત્રએ, એટલે બેસિકલી પીએલ સાથણી અને ટોચ મર્યાદામાં ફાળવેલી જમીન, જે આપ જાણો છો, એક્સ આર્મી મેન, ઓબીસી, આદિવાસી અને દલિત સમાજ અને એ ઉપરાંત સર્વ સમાજના ભૂમિહીનનો ફાળો નથી સોંપાયું. કબજા પાવતીમાં સહી મેળવી લીધી છે, પણ વાસ્તવિક કબજો કોઈ બીજા જોડે છે, મતલબ કે જમીનોમાં દબાણ છે. આ કોર્ટ સમક્ષ જ્યારે મુકાયું ત્યારે સરકાર પક્ષે એવો જવાબ આપેલો કે તમામ જમીનોની 4 દિશામાં ખૂંટ મારીને માપણી કરીશું, સ્થળ ઉપર કબજો સોંપીશું અને એન્ક્રોચર્સને દૂર કરીશું. આ કરવા માટે દરેક જિલ્લા કલેક્ટરને અમે આદેશ કરીએ છીએ. એ સર્ક્યુલરની નકલો આપણે વોટ્સઅપ પર જશે.
આ ન્યાયયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાતા બંને કચેરી વિસ્તારના રોડ પર ચક્કાજામ જેવી સ્થિતિ સર્જાઈ હતી.